જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે એટલે હું આ બધાની માફી માંગવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી આ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું તમામ વડીલોને પ્રણામ કરું છું પ્રથમ દિવસે સીએમ સાહેબ વધારે ત્યારે પણ બધાય ભાવથી એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાય રાસ ગરબા રમજો અને તમામ વડીલોની ક્ષમા માગું છું કે આઈ એમ વેરી વેરી સોરી ક્ષમા કરજો હલો અત્રે વધારેલા ગામના વડીલ ભાઈઓ બહેનો દાતાઓને જાણ કરવાની બેને અડધો કલાક પહેલાં તો છાતીમાં દુખાવો ઉપડ્યો છે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ડીસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે આપણા મહેમાન છે જવાબદારી આપણી ડબલ છે તબિયત પહેલી શરીર પહેલું પ્રોગ્રામ તો આવશે ને જશે એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે મહેમાન અમારા છો તો અમે એમને આપને શિફ્ટ કરશું તો મેં બી આપ ચિંતા કરશો નહીં બધાના આશીર્વાદ છે બધાના આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે